નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી નેતા chaitar vasava અવારનવાર પોતાના વિસ્તારની સમસ્યાઓ અને ભ્રષ્ટાચારને ઉજાગર કરતા હોય છે. સરકાર સામે પડવાની, એમનો વિરોધ કરવાની એમની એક અનોખી આવડત છે, જેના કારણે તેઓ સતત ચર્ચામાં પણ રહેતા હોય છે. ત્યારે ફરી એકવાર ધારાસભ્ય chaitar vasava ચર્ચામાં આવી ગયા છે. ધારાસભ્ય chaitar vasava સાગબારા તાલુકાના મહિલા સરપંચોના પતિઓ પર બરાબરના ભડક્યા છે અને તેમની પોલ ઉઘાડી પાડી છે. ધારાસભ્ય ચૈતર વસાવાના મત વિસ્તારમાં આવતા સાગબારા તાલુકાના સરપંચ પતિઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારી સાગબારા સમક્ષ વિકાસના કામોમાં અન્યાય થયાની રજૂઆત કરવામાં આવી હતી. સરપંચ પતિઓ દ્વારા અન્યોને ગેરમાર્ગે દોરી તાલુકા વિકાસ અધિકારી સાગબારાની રૂબરૂમાં પોતે સહી સિક્કા કરી આવેદન પત્ર આપી પ્રેસ મીડિયાને સંબોધન કરતા સાત ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ પતિઓ છે. શું કહ્યું ચૈતર વસાવાએ, વિગતે સાંભળીએ.
ગત રોજ મારા મત વિસ્તારમાં આવતા સાગબારા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સમક્ષ કોલવાણ, પલાસવાડા, સેલાંબા, મોહપાડા, ભાદોડ, પાટ અને પાંચ પીપરીના મહિલા સરપંચના પતિઓ દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે કે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને એમની ભલામણથી જે પણ કામો અમારી પંચાયતમાં આવે છે તે એમના કાર્યકરો અને હોદ્દેદારો જ કરે છે અને અમારી સાથે અન્યાય થાય છે. ત્યારે આજે મહિલા સન્માનની આપણે વાતો કરીએ છીએ, મહિલા ઉત્થાનની વાતો કરીએ છીએ. લોકસભા હોય, રાજ્યસભા હોય, વિધાનસભા હોય કે સ્થાનિક સ્વરાજની તમામ ચૂંટણીઓમાં મહિલાઓને પચાસ ટકા અનામતની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે સાગબારા તાલુકાની આ સાત પંચાયતોમાં મહિલા સરપંચના પતિઓ પોતે તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં સહી સિક્કા કરે છે, પોતે ગામ સભાઓમાં, પોતે સરકારી મિટિંગોમાં અને તમામ વહીવટ જાતે કરે છે. નાણાંનું નાણાંના પેમેન્ટના ચેકો પણ પોતાની સહીથી એ લોકો આપતા હોય છે. ત્યારે પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું અંતર્ગત આ સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે માંગ કરીએ છીએ. સાથે સાથે આજના ન્યૂઝપેપરમાં આ સમાચાર આવતા અમે અમારા ત્યાંના હોદ્દેદારો અને કાર્યકરો સાથે વાત કરી તો જાણવા મળ્યું કે મારી ગ્રાન્ટ અને મારી ભલામણથી જે પણ કામો આ સાત પંચાયતમાં મંજૂર થઈને જાય છે, આ મહિલા સરપંચના પતિઓ તેની સ્થળ સ્થિતિ અને લાભાર્થી બદલીને એમના લાગતા વળગતાઓને ત્યાં કરતા હોય, જેને ધ્યાને લઈને અમારા હોદ્દેદારો જાતે ઊભા રહીને ગુણવત્તાસભર કામ કરાવે છે. જેનું પેમેન્ટ ગ્રામ પંચાયત થ્રુ આવતું હોય, ગ્રામ પંચાયત પર જ્યારે પેમેન્ટ લેવા જતા હોય ત્યારે આ મહિલા સરપંચના પતિઓ, આ સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ એવું સ્પષ્ટ કહે છે કે અમે ત્યારે જ ચેક આપીશું, તમે અમને દસ ટકા ટકાવારી અમારી કમિશન તમે આપશો તો જ, એમાં પાંચ ટકા તલાટીના અને પાંચ ટકા મહિલા સરપંચના પતિના માગણી કરે છે. ત્યારે અમારા હોદ્દેદારો ના પાડતા એ લોકો કહે છે કે અમે વાસ્મોની નલ સે જલ યોજનામાં પણ દસ ટકા કમિશન લઈએ છીએ, અમે મનરેગાના મટીરિયલના કામોમાં પણ દસ ટકા કમિશન લીધું છે અને અહીંની બોર્ડર વિલેજ, વિકાસશીલ ગુજરાત પેટર્ન, એટીવીટી અને વિવેકાધીન એ તમામ યોજનાઓમાં બહારની જે પણ એજન્સી આવે છે એ પહેલાં અમને દસ ટકા આપે પછી જ અમે ચેક લખીને આપીએ છીએ, તમે પણ દસ ટકાની વ્યવસ્થા કરો પછી જ ચેક મળે એમ કરીને ચેકો પણ આપતા નથી. ત્યારે સવાલ એ થાય છે કે આ કોલવાણ, પલાસવાડા, સેલંબા, મોહપાડા, ભાદોડ, પાટ અને પાંચ પીપરી ગત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસમાં જે પણ મનરેગા અંતર્ગત મટીરિયલના કામો એમણે મહિલા સરપંચના પતિઓએ કર્યા છે એ સાતે સાત પંચાયતની વિજિલન્સ તપાસ થાય, કમિટી જિલ્લા સ્તરીય કમિટી બનાવીને તપાસ થાય અને બાદમાં જ નવા કામો મટીરિયલના મંજૂર કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. જો આમ નહીં થશે તો આ સાતે સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ વિરુદ્ધ એ ગ્રુપ ગ્રામ પંચાયતના લોકોને સાથે રાખીને અમે તાલુકા કચેરી સાગબારા અને જિલ્લા પંચાયતની કચેરી નર્મદા ખાતે ઉગ્ર આંદોલન મારી આગેવાનીમાં અમે કરીશું.
જો ચૈતર વસાવાએ લગાવેલા આરોપમાં તથ્ય છે તો ખરેખર આ ખૂબ જ મોટી સમસ્યા છે. ધારાસભ્યની ભલામણથી જે પણ કામો સાત પંચાયતમાં મંજૂર થઈને જાય છે, આ મહિલા સરપંચના પતિઓ સ્થળ, સ્થિતિ અને લાભાર્થીઓ બદલીને તેમના લાગતા વળગતાઓને લાભ આપતા હોય છે. લાભાર્થી જ્યારે ગ્રામ પંચાયતમાં પેમેન્ટ લેવા જતા હોય ત્યારે આ મહિલા સરપંચના પતિઓ એવું સ્પષ્ટ કહે છે કે અમે ત્યારે જ પેમેન્ટ આપીશું જ્યારે તમે અમને પેમેન્ટની દસ ટકાવારી આપશો. મતલબ કે પાંચ ટકા તલાટીના અને પાંચ ટકા મહિલા સરપંચના પતિ માંગણી કરી લે છે. આશા છે સરકાર જલ્દીથી આવા લોકો પર કડક કાર્યવાહી કરશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.